Hello guys, so finally ઘરનું કામ બધું જ આજે ફિનિશિંગ થઈ ગયું છે અને ફાઇનલી આપણે નવરાત્રિની જ્વેલરી સારી કરવાની છે આજે, કારણ કે બધું ઓક્સિડાઇઝનું હોય ને એટલે વસ્તુ કાટ ખાઈ છે. પણ આ તો બધું મેં ભેગું કરી નાખ્યું હતું. આ મારો નવરાત્રિનો ખજાનો છે, તો મારી નવરાત્રિનો ખજાનો છે ગાઈસ, કારણ કે નવરાત્રિ મારો ફેવરેટ ફેસ્ટિવલ છે. આજે બધું સારું કરવાનું છે. આ સેટ સેટ આ સાઈડ, આ કમરબંધ છે, કમરબંધ છે ને, આમાં નાખી દઉં તો હમાહે. આમાં સમાઈ જાય પણ આમાં નહીં સમાય. મારા મમ્મી સ્પેશિયલ મને આટલા બધા ડબ્બા આપ્યા છે બધી વસ્તુ નાખવા માટે. આ તો સાવ નવો જ સેટ છે, પછી આ પણ નવો છે ગાઈઝ. પણ આ નવા આજે બધા પેક ખોલી નાખવાના છે. સેટ સેટ ઓનલી ફૂલ. મારો ખજાનો તો એક નંબર છે. આપણે કોઈ પાસે માંગવું ન પડે ને એટલા માટે બધું લઈ લઉં, કારણ કે મારે છે ને બધું જોવે, મને કોઈનું માંગવું ન ગમે. આ મારા ઝુમખા છે ગાઈઝ. પછી આ પણ કમર બંધ છે, પણ આ મિની છે, કારણ કે પેલું શું કહેવાય, ટી શર્ટ ને પેન્ટ ને ચૂંદડીને એવું નાખે ને દુપટ્ટો તો મસ્ત લાગે. હજી કમર બંધ હશે. આ પણ કમર બંધ જ છે ગાઈઝ. આ થોડોક અલગ છે. આને છે ને આને આના ભેગો નાખી દો, આના ભેગો હમાઈ ગયો. આ સેટ આમનો મને આ મને ગમતો જ નથી. પછી આ સેટ ભલે પે કર્યો યાર. પછી આ સેટ આ તૂટી ગયું છે એવું કેમ લાગે? હા, કડી નીકળી ગઈ.
કડી નીકળી ગઈ છે સેટમાંથી. નથી થતું પેક ખોજા. ડન છે આ સેટ. આ બ્લેક છે, બ્લેક કલર. ગાઈસ, સેટ જ છે. આ સેટ છે ને રાધે કૃષ્ણ વાળો છે. આના ઝુમખા. આ સેટ.
આમાં શું છે ખબર? આમાં આ છે માથામાં નાખવાની કલરિંગ જે હું યુઝ કરું ઈ. પછી આ વર્ષનું ટ્રેડિંગ વસ્તુ મેં મારા ઘરે જાતે બનાવ્યું છે ગાઈસ. તમે પેલું ખબર, માથામાં બધા રિંગ નાખે, અત્યારે બધા બહુ બનાવે છે. ટુ થ્રી ફોર ને ફાઈવ મેં મારી જાતે બનાવ્યું છે મારા માટે. મસ્ત છે. આ અહીંયા પણ બાંધી શકાય, પણ પગમાં પણ. હું પગમાં બાંધું છું આને. એટલે તૂટી ગયો. આ નાકમાં પહેરવાની બધી નથ અલગ અલગ છે. આમાં છે, એમાં શું છે? એ હે ગાઈસ, રિંગ હે, રિંગ ઇસમે રિંગ રિંગ ઓક્સિડાઇઝની કુંજલ દીદી આપી છે મને. કુંજલ દીદીએ રિંગ આપેલી છે ગાઈસ.
સો ગાઈસ, ફાઇનલી મારી જ્વેલરી તમને બતાવું. જો, આ બધા જ મારા સેટ છે. આ છે મારા ટીકા, અમારા ઝુમખા, અમારા હાથમાં પહેરવાનું છે બધું. અને આ છે માથામાં નાખવાનું અત્યારે ન્યૂ હેરસ્ટાઈલ. આ છે કમરબંધ. Is my jewellery, મારો ખજાનો. નવરાત્રીનો સ્પેશિયલ. હજી ચોલીને એવું છે, પછી બતાવીશ. ઓકે, તો કન્ટિન્યુ રહેજો. તો ગાઈઝ, ફટાફટ બધું પેક કરી દઉં. સો ગાઈસ, ફાઇનલી બધું પેક થઈ ગયું છે. તમે જો, હવે નવરાત્રી આવે એટલી રાહ છે અને ચણિયા ચોળીને એવું જોવું હોય તો નેક્સ્ટ બ્લોગમાં આવશે. ઓકે.